વડોદરા શહેરના ડભોઈ રોડ ખાતે ફાયર બ્રિગેડનું પાણી ભરેલું ટેન્કર રસ્તા વચ્ચે પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ફાયર બ્રિગેડના ટેન્કર ચાલકે એક સ્કૂટર પણ અડફેટે લીધું હતું. જો કે અકસ્માતમાં સ્કૂટર ચાલક યુવતી માંડ માંડ બચી હતી અને રોડ ઉપર પાણી અને ડીઝલની રેલમછેલ થઈ ગઈ હતી. મળતી જાણકારી અનુસાર ગાજરાવાડીથી ટેન્કરનો ડ્રાઈવર અને સબ ઓફિસર બંને સાથે નીકળ્યા હતા. આ સમયે ડભોઈ રોડ સ્થિત ગણેશનગર પાસે ટર્ન લેતા સમયે આ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતને આ ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાં પૂરપાટ ઝડપે આવી રહેલી ટેન્કર પલટી ખાઈ જતા દેખાય છે અને ટેન્કરમાં ચાલક ટેન્કરમાંથી બહાર આવતો પણ દેખાય છે. ત્યારે અકસ્માત કરનાર ડ્રાઈવર કૃષ્ણા પટેલ સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો, જેથી રોષે ભરાયેલા ટોળાએ સબ ફાયર ઓફિસર જાસ્મીન પટેલને પકડી દુકાનમાં બેસાડી દીધા હતા. આ બનાવની જાણ સ્થાનિક ફાયર સ્ટેશન ઓફિસરને થતાં ફાયરના અધિકારી અમિત ચૌધરી સ્થળ ઉપર પહોંચી ગયા હતા. આ બનાવ અંગે સ્થાનિક પોલીસને પણ જાણ કરાતા પોલીસે સ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી. આ ઘટનાને પગલે આસપાસના લોકોના ટોળે ટોળા એકત્ર થઈ ગયા હતા અને ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. લોકોમાં ટેન્કરના ડ્રાઈવર સામે ભારે રોષ પણ જોવા મળ્યો હતો. લોકોએ આક્ષેપ કર્યો હતો કે ડ્રાઈવરનો વાંક છે અને વળાંક પર ટર્ન મારતા ટેન્કર પલટી ખાઈ ગઈ હતી. જો કે આજે થયેલા અકસ્માતમાં સદનસીબે જાનહાનિ ટળી ગઈ હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.